જેસર તાલુકાના માતલપર ગામે 20 બકરીઓની થઈ છે ચોરી, પશુપાલકોમાં ભયનો માહોલ સર્જાયો. 18 નવેમ્બરના રોજ રાત્રિના 1 વાગ્યાના સમયમાં જેસર તાલુકાના માતલપર ગામમાંથી અજાણ્યા ચોરો દ્વારા 20 બકરીઓની ચોરી કરી છે. ગામમાં હડકંપ મચાવ્યો છે. અચાનક થયેલી ઘટનાની ચોરીથી પશુપાલકોમાં ભયનો તથા અસુરક્ષાનો માહોલ ફેલાયો છે. સ્થાનિક લોકો દ્વારા સુરક્ષાની માંગ સાથે તાત્કાલિક તપાસની માંગણી કરવામાં આવી રહી છે.
મારે ઘેરે ચોરી થઈ છે. અમે બંને ભાઈઓ અંદર હુતા, મારા બા એક ગટા છે એ બહાર હુતા. હા, એવામાં અચાનક બોલેરો વાળો આવ્યો અને બાજુની પાસે નાળામાંથી બોલેરો ઊભો રાખી અને 20 બકરા બોલેરામાં ભરીને વૈયા ગયા. અને અમે આ બકરા બાંગુ નાખવા મળ્યા એટલે હું જાગી ગયો, જોઈને મેં હાથ કર્યો મારા ભાઈને અને આમ બહાર નીકળ્યા હતા, બોલેરો નીકળી અને સટકી જાય. અંદાજે 20 બકરા સોરાઈ ગયા અને આ બધું ભાંગી તોડી નાખ્યું હતું આમલી આવી.
ગામ માતલપર, તાલુકો.
ગામ માતલપર, જેસર તાલુકો અને જિલ્લો ભાવનગર.